ઇકો સેન્સિટિવ ઝોનને લઈ સતત વિરોધ થઈ રહ્યો છે. ગીર સોમનાથ, જુનાગઢ અને Amreli જિલ્લાના 200 ઉપરાંતના ગામડાઓને ગંભીર અસર થઈ શકે છે, જેને લઈ ધારી ગીરના ખેડૂતો, સરપંચો અને કોંગ્રેસ પક્ષના નેતાઓએ આજે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. આવેદનપત્ર આપતા પહેલા પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ પણ ખેડૂતો સાથે મુલાકાત કરી. કોંગ્રેસ સાથે ખેડૂતો મૌન રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. ત્યારે આ મામલે વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાએ ઇકો સેન્સિટિવ ઝોન અંગે નિવેદન આપતા કહ્યું કે ગામડાનો મુદ્દો ધ્યાનમાં આવ્યો છે, અમે આગળ રજૂઆત કરીશું.
એની અંદર જે નોટિફિકેશન અત્યારે બહાર પાડેલું છે એની અંદર તમે નોર્મ્સ જોશો, 157 પેજનું આખા અલગ અલગ છે. એમાં એક એક માનો કે એમાં એવું લખેલું છે કે ભાઈ ઘોંઘાટ આમાં ચલાવી લેવાશે નહીં ઇકો સેન્સિટિવ ઝોનની અંદર. તો ઘોંઘાટની વ્યાખ્યા શું, કેટલા અર્ડ્સ, કેટલા ડેસિમલ, એની કોઈ એમાં જોગવાઈ છે નહીં. કે બાંધકામની મર્યાદા છે કે નદી નાળાથી 200 કિલોમીટર કરી શકશો નહીં, તો બાંધકામ એટલે કઈ પ્રકારનું, ઓઈડી કરવાની નહીં કે ખેડૂતોને દાર કરવાનો નહીં, કૂવો કરવાનો નહીં, તો એની કોઈ પણ પ્રકારની ચોખવટ એમાં છે નહીં. ભૂતકાળની અંદર એ જે લોકોએ ઇકો સેન્સિટિવ ઝોનની અંદર કોમર્શિયલ કામો કરેલા છે એ લોકોને ખબર છે કેટલી તકલીફ પડી છે અને એ લોકો એ તકલીફ વેઠી છે. અને હવે અત્યારે જે આખો વિસ્તાર આખો વધારી અને નવું જે અમલીકરણ કરવા માટે નીકળ્યા છે, અમને ખબર છે આનાથી બહુ મોટું નુકસાન થવાનું છે, માટે અમે લોકોની બહાર નીકળ્યા છે.
અમારી પાસે ધ્યાન ઉપર પણ આવ્યા છે, એમાં અમે અગાઉ મહેનત પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને આદરણીય મુળુભાઈ જોડે એ બાબતની ચર્ચા પણ થઈ છે અને જરૂર પડશે તો દિલ્હી સાથે અમે સમગ્ર ટીમ સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈને પણ મળવા, ભૂપેન્દ્રભાઈ યાદવ સાહેબને પણ મળવા જશું. એમાં જે પણ થશે એમાં પૂરેપૂરી મહેનત પણ કરશું.